આજના તારીખ ચાર સાત બે હજાર પચીસને શુક્રવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો. મકાઈ નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ પાંચસો એકત્રીસ. એરંડા એરંડી નીચો ભાવ એક હજાર એકસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ત્રણસો છપ્પન. સોયાબીન નીચો ભાવ છસો એકોતેર, ઊંચો ભાવ આઠસો એકવીસ. મઠ નીચો ભાવ ત્રણસો એકાવન, ઊંચો ભાવ ત્રણસો એકાવન. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો અઠ્યાસી, ઊંચો ભાવ પાંચસો બેતાલીસ. સુવાદાણા નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ એક હજાર અગિયાર. મગફળી નવી નીચો ભાવ છસો એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર બસો છેતાલીસ. ડુંગળી લાલ નીચો ભાવ છ્યાસી, ઊંચો ભાવ બસો એક્યાસી. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ એક હજાર છ્યાસઠ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો બાણું, ઊંચો ભાવ પાંચસો છપ્પન. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર બસો છવ્વીસ. તલ તલી નીચો ભાવ એક હજાર ચારસો એક, ઊંચો ભાવ બે હજાર એકસો એક્યાસી. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જીરું નીચો ભાવ બે હજાર એકાવન, ઊંચો ભાવ ચાર હજાર એકોતેર. વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર એકસો એકવીસ.
અડદ નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો એક. કાંગ નીચો ભાવ બસો એકાવન, ઊંચો ભાવ છસો એકત્રીસ. ડુંગળી સફેદ નીચો ભાવ સો, ઊંચો ભાવ એકસો એકોતેર. તુવેર નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. મગ નીચો ભાવ એક હજાર બસો એક, ઊંચો ભાવ એક હજાર ચારસો એકતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો બાણું, ઊંચો ભાવ પાંચસો છપ્પન. રાઈ નીચો ભાવ એક હજાર બસો એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર બસો એકત્રીસ. ધાણા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો એકોતેર. ડુંગળી લાલ નીચો ભાવ છ્યાસી, ઊંચો ભાવ બસો એક્યાસી. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો અઠ્યાસી, ઊંચો ભાવ પાંચસો બેતાલીસ. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચણા નીચો ભાવ એક હજાર એકવીસ, ઊંચો ભાવ એક હજાર એકસો એકવીસ. જુવાર નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ સાતસો એકાવન. મેથી નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ નવસો એક. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર સાતસો અગિયાર, ઊંચો ભાવ ચાર હજાર એકાવન. સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ એક હજાર નવસો એકતાલીસ. ગોગળી નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર એકસો એકોતેર. કપાસ નીચો ભાવ એક હજાર એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર છસો અગિયાર. સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર બસો એકતાલીસ, ઊંચો ભાવ એક હજાર છસો અગિયાર.
લસણ સૂકું નીચો ભાવ છસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર બસો એકતાલીસ. ચોળા ચોળી નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર સાતસો એકવીસ. ધાણી નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ એક હજાર છસો સોળ. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકાવન. વટાણા નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર એકસો એકવીસ. બાજરો નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ ચારસો એકસઠ. ખેડૂત મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારી ચેનલને અને અમારા વિડીયોને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયો જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.